આજે નાનાપુરા ગામે ભારતીય જનતા પાર્ટી તરફથી સંવિધાન ગૌરવ અભિયાન વિશે મિટિંગ રાખેલ અને સંવિધાન વિશેની સમગ્ર માહિતી આપવામાં આવેલ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે દેશ માટે જે કાંઈ સંવિધાનની અંદર સમાનતા, બંધુતા અને કરુણા વિશેનો જે એમને બંધારણમાં જોગવાઈ કરી છે, ગરીબોના, પછાતોના અધિકાર માટે, મહિલાઓના અધિકાર માટે કાયદાની અંદર જોગવાઈ કરી છે. તેમજ આઝાદીના ચાલીસ વર્ષ સુધી કોંગ્રેસે બાબા સાહેબના નામ વિશે જે કાંઈ એમને અનાદર કર્યો, બાબા સાહેબનું કોઈ નામ આગળ ના આવે એના માટે થઈ અને કોંગ્રેસે જે કાંઈ એમના કરતૂત અવગણના કરી છે એ બદલ આજે દરેક નાગરિકોને અહીંયા જણાવવામાં આવ્યું અને બાબા સાહેબ વિશે અને સંવિધાન વિશે ખૂબ જ માહિતી આપવામાં આવી.
તમારું નામ?
ભારત માતા કી જય. ગોવિંદભાઈ પરમાર, પૂર્વ ચેરમેન, સામાજિક ન્યાય સમિતિ, તાલુકા પંચાયત રાધનપુર, ગામ નાનાપુરા.
બાબા સાહેબ આંબેડકર માટે કોંગ્રેસે શું કર્યું અને એની સામે આપણી જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, જે વડાપ્રધાન મોદી સાહેબ છે, એમણે કેવા સરસ કાર્યો કર્યા અને બાબા સાહેબ આંબેડકરને જે બંધારણ ઘડ્યું એના માટે કેવા સારા કાર્યો કર્યા માટે આપણે દરેક આપણા ગામમાં જઈને એની વાત કરવાની છે કે આ ભાજપ સરકારે બાબા સાહેબ માટે કેવા સરસ કાર્યો કર્યા અને પહેલાં કેવી કોંગ્રેસ સરકાર જ્યારે હતી ત્યારે બાબા સાહેબ માટે કેવી અવગણના કરેલી.